બોટાદના સુપ્રસિદ્ધ યાત્રા ધામમાં સાડંગપુરના એસટી પિકઅપ બસ સ્ટેન્ડમાં ગંદકી ના થ બસ સ્ટેન્ડમાં બેસવું પણ દોયલું બન્યું શૌચાલય જેવી પ્રાથમિક સુવિધા પણ બંધ હાલતમાં હોવાને કારણે લાંબી મુસાફરી કરી આવતા યાત્રાળુઓને ભારે હાલાકી સંતની સુરાની ભૂમિ સૌરાષ્ટ્ર કહેવાય છે અને સૌરાષ્ટ્ર પ્રવેશ દ્વાર બોટાદ કહી શકાય ત્યારે બોટાદ જિલ્લામાં સાળંગપુર કષ્ટભજન દેવ હનુમાનજીનું મંદિર આવેલ છે દર્શનિ રવિમાં હજારો હરિભક્તો દર્શન માટે અહી આવતા હોય છે સરકારી બસોમાં લાંબી મુસાફરી કરી આવતા આરામ કરવા બેસવા અને સુંદર મજાનું બસ સ્ટેન્ડ દેવ મંદિર તરફથી બનાવી આપવામાં આવ્યું છે પરંતુ યોગ્ય જાળવણીના અભાવે આ બસ સ્ટેન્ડ ની સ્થિતિ નર્ક જેવી બની રહી છે આ બસ સ્ટેન્ડ બનાવી ગ્રામ પંચાયત સાળંગપુરને સોંપી દેવામાં આવ્યું છે પરંતુ આ બસ સ્ટેન્ડમાં રખડતા પશુઓ આંટા મારે છે અને બસ સ્ટેન્ડ ને ગંદુ કરે છે અહીં નથી પીવાના પાણીની સુવિધા કે નથી શૌચ ક્રિયા માટેની સુવિધા બસ સ્ટેન્ડમાં શૌચાલય બનાવવામાં આવ્યું છે પરંતુ જાળવણીના અભાવે બંધ હાલતમાં છે લાંબી મુસાફરી કરી આવતા યાત્રાળુઓને શૌચ માટે જાવું તો ક્યાં જાવું તે મોટા સવાલો ઉભા થાય છે ખાસ કરીને મહિલાઓને ભારે હાલાકી વેઠવી પડે છે આ બસ સ્ટેન્ડની આસપાસમાં ખાણીપીણી સહિતની મોટી સંખ્યામાં દુકાનો આવેલ છે

મારું નામ ડોબરિયા ખોડીદાસભાઈ ભીમજીભાઈ સાવરકુંડલાથી આવું છું સાળંગપુર ધામે દર્શન કરવા આવું છું મંગળવારના દિવસે રેડી તો મને એસટી ડેપામાં એવું જોવા મળ્યું કે શૌચાલયની કોઈ વ્યવસ્થા અવ્યવસ્થા દેખાય છે એવું મને જાણવા મળ્યું શૌચાલયની કોઈ વ્યવસ્થા નથી એસટી ડેપોમાં ખાસ કરીને મહિલાઓને કેવી મહિલાઓને પૂરેપૂરી તકલીફ થાય છે મંદિરની અંદર જવું પડે છે મંદિરની અંદર શૌચાલય શેટવું પડે એ માટે બહારથી એસટી બસમાં આવતા હોય ગાળાથી મુસાફરી કરવા આવતા હોય હનુમાન દાદાનું ધામ છે દર મંગળવારે અને શનિવારે અમદાવાદ અને સુરતથી એ લોકો આવતા હોય તો એ લોકોને ભારે તકલીફ પડવા પડે છે એ માટે જલ ને જલ કાર્યવાહી થાય એવું કરે ઘરમાં રાખે ને ગુજરાતમાં એક જ કારણ છે ઢોરા આગળ ઘરમાં રાખો ને તો આ ગંદકી તમને ક્યાંય જોવા નહીં જડે માં આ ગંદકીનું કારણ જ આપણે છે આપણે જ્યાં ત્યાં થૂકીએ છીએ જ્યાં કચરા નાખીએ છીએ ડસ્ટબિન આપ્યા છે આપણે ડસ્ટબિન યુઝ નથી કરતા અત્યારે મુંબઈમાં જો કેટલી સુવિધા સારી છે જેટલી આપણી ગુજરાતમાં આપણી હાલત ખરાબ છે એના માટે લેડીઝોને બહુ તકલીફ થાય શૌચાલય બંધ હોય તો લેડીસોને તકલીફ થાય એટલે યાત્રાળુ ખૂબ જ આવતા હોય છે ખાસ કરીને યાત્રાધામ છે અને લોકોની અવરજવર પણ જાજી રહેતી હોય છે એટલે ક્યારેક શું વ્યવસ્થા ઊભી

કેમ કે એ આખો દીયા આગળ ડ્યુટી કરતા હોય એમને બી ધ્યાન દેવું જોઈએ ને કે અમને તકલીફ એમને બી તકલીફ તકલીફ થતી હશે ને જેમ પેસેન્જરને થાય એમ એમને થતી હશે એટલે દુર્ગંધ કેવું આવે છે દુર્ગંધ તો આવે ને